ત્રેવીસ મે અપરા એકાદશી ના દિવસે આ એક વસ્તુ જરૂર ખાઈ લેજો, તમારા ઘરમાં છપ્પર ફાડીને થશે પૈસાનો વરસાદ. નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીમાં. પ્રિય ભક્તો, ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ અપરા એકાદશી આવે છે. એ દિવસે જો તમે પૂજાપાઠ કે ઉપવાસ ના કરો, પરંતુ વર્ષની સૌથી મોટી એકાદશી પર આ એક ગુપ્ત વસ્તુ કોઈને કહ્યા વગર જરૂરથી ખાઈ લેવી. ફક્ત આ વસ્તુને ખાવાથી તમારા જીવનની બધી મુશ્કેલીઓ ધીમે ધીમે દૂર થવા લાગશે. ધનની તંગી હોય કે વ્યવસાયમાં અડચણ હોય, દરેક સમસ્યા દૂર થઈ જશે. ભગવાન શ્રી હરિ વિષ્ણુની કૃપાથી એટલું ધન અને સુખ મળશે કે તેને સંભાળવું મુશ્કેલ બની જશે. ભવિષ્યની સાત પેઢી પણ મહેનત વગર સુખ ભોગવશે. તમારા રૂપિયા પૈસા વધશે અને બેંક બેલેન્સ સતત વધતું રહેશે. તમારા ઘરના પિતૃદોષ, રાહુ દોષ કે કાળસર્પ દોષ પણ હંમેશા માટે નષ્ટ થઈ જશે. પ્રિય ભક્તો, વિડીયોમાં આગળ વધતા પહેલા તમને એક નાનકડી વિનંતી કે વિડીયો અંત સુધી જરૂર જુઓ. આ વિડીયોને બિલકુલ પણ સ્કીપ ન કરો, કારણ કે આ માહિતી ખૂબ જ અમૂલ્ય છે અને વિડીયોને બીજા લોકો સાથે શેર કરો, જેથી કરીને બીજાનું પણ ભલું થઈ શકે. અને હા ભક્તો, વિડીયોને એક સુંદર લાઇક જરૂર આપજો અને તમારી પોતાની YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરવાનું ભૂલશો નહીં, જેથી આવી જ માહિતી તમને સૌથી પહેલા મળે. અને હા પ્રિય ભક્તો, કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા લખવાનું ભૂલશો નહીં. મિત્રો જુઓ, વાત એવી છે કે અમારું કામ તો માત્ર સલાહ આપવાનું છે, અમે તો ફક્ત સલાહ આપી શકીએ છીએ. હવે તમે એ માનો કે ન માનો એ તમારો નિર્ણય છે, પણ ભક્તો એક વાત જરૂર કહીશું કે જો તમે આ વાત માની લેશો તો તમારો બેડો પાર થઈ જશે. આ વિડીયો અંત સુધી જોયા પછી તમને કોઈ પણ પ્રકારની મુશ્કેલીનો નો સામનો કરવો પડશે નહીં. આગળ તમારી મરજી, તમે પોતે જ એકલા સમજદાર છો. તો ચાલો પ્રિય ભક્તો, આ વિડીયોમાં આપણે વધુ ચર્ચા કર્યા વગર સીધો વિડીયોને શરૂ કરીએ. ભક્તો, ત્રેવીસ મેના રોજ આવતી અપરા એકાદશી બહુ જ ખાસ માનવામાં આવે છે. આ દિવસે પૂજા અને ઉપવાસની સાથે સાથે એક વિશેષ વસ્તુ ખાવા માત્રથી જ જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવી જાય છે. જો કોઈ શ્રદ્ધાથી ઉપવાસ કરે છે તો તેની દરેક મનોકામના પૂર્ણ થાય છે. જેને સંતાન સુખ, લગ્ન સુખ અથવા ધનની ઈચ્છા હોય તેમના માટે આ દિવસ ખૂબ લાભદાયી છે. આ દિવસે ઉપવાસ કરવાથી જીવનના તમામ પાપોમાંથી મુક્તિ મળે છે. તેથી પ્રિય ભક્તો, અપરા એકાદશીની રાત્રે આ વસ્તુ ખાવાથી ઘરમાં સમૃદ્ધિ બની રહે છે અને મનની બધી ઈચ્છાઓ પૂર્ણ થાય છે. અપરા એકાદશીનો ઉપવાસ હંમેશા નિર્જળ રાખવામાં આવે છે, પણ જો તમે ત્રેવીસ મે બે હજાર પચીસના દિવસે અપરા એકાદશીની રાત્રે આ એક ખાસ વસ્તુ ખાઈ લો તો તમારા ઘરમાં ધન દોલત એટલી બધી આવશે કે તમે તેને સંભાળી શકશો નહીં. આ ઉપાય ખૂબ જ સરળ અને અસરકારક છે, જેને તમારે જરૂર અજમાવવો જોઈએ. ભક્તો, ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ અપરા એકાદશી પર જે લોકોના ઘરમાં આ ત્રણ વસ્તુઓ બનશે અને જે લોકો આ વસ્તુ ખાશે ત્યાં આખું વર્ષ ધન અને સમૃદ્ધિ બની રહે છે.
પ્રિય ભક્તો, આ વખતે અપરા એકાદશી એકસો ચુમ્માલીસ વર્ષ પછી એક અનોખા યોગમાં આવી રહી છે, જેના કારણે તેનું મહત્વ ઘણું વધી જાય છે. અને પૂજાપાઠ કે ઉપવાસ કરો કે ન કરો, પરંતુ આ એક ગુપ્ત વસ્તુ જરૂરથી ખાઈ લેવી. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા ઘરમાં એટલો પૈસા આવશે કે તમે પોતે આશ્ચર્યચકિત રહી જશો. સાથે જ ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ જણાવીશું કે અપરા એકાદશી પર એક એવી વસ્તુ છે જેને ઘરમાં ભૂલથી પણ ન બનાવવી અને ખાવી પણ ન જોઈએ, નહીંતર આખા પરિવાર પર સંકટ આવી શકે છે. સાથે પ્રિય ભક્તો, આ વિડીયોમાં આપણને એ પણ જાણીશું કે અપરા એકાદશી પર એવું શું ખાવું જોઈએ જેના કારણે તમારા જીવનમાં માતા લક્ષ્મીજીની કૃપા સદાય માટે બની રહે. સાથે ભક્તો, આ વિડીયોમાં અમે તમને એ પણ કહીશું કે ત્રેવીસ મે અપરા એકાદશી પર ભૂલથી પણ આ પાંચ કામ ન કરશો, નહીં તો કંગાળ થતા વાર નહીં લાગે. જે પણ માતાઓ અને બહેનો આ દિવસે આ કામો કરે છે તેમના જીવનમાં મુશ્કેલીઓ વધી જાય છે, ઘરમાં ધનની તંગી આવે છે અને માતા લક્ષ્મી એવા ઘરને હંમેશા માટે છોડીને ચાલ્યા જાય છે. સાથે જ પ્રિય ભક્તો, અમે તમને એ પણ જણાવીશું કે જો તમે આ દિવસે કેટલીક ખાસ વસ્તુઓનું દાન કરો છો તો તમારા ઘરમાં ક્યારેય પૈસાની તંગી નહીં આવે અને ધનની આવક સતત વધતી રહેશે. અમે જે પણ માહિતી આપીએ છીએ તે પૂર્ણ રીતે સત્ય હોય છે અને આ માહિતી તમને અમારી યુટ્યુબ ચેનલ સિવાય ક્યાંય પણ જોવા નહીં મળે, એ માટે આ વિડીયો અધૂરો ન છોડશો. ભક્તો, જે લોકો વિડીયો અધવચ્ચે છોડીને ચાલ્યા જાય છે તેમને આ ઉપાયનું યોગ્ય ફળ મળતું નથી અને જીવનમાં સફળતા પણ હાંસલ થતી નથી. તેથી વિડીયોને શરૂઆતથી અંત સુધી જરૂર જોજો તો જ તમને આ ઉપાયનું યોગ્ય ફળ મળશે. પ્રિય ભક્તો, કંઈ પણ થઈ જાય પણ અપરા એકાદશીના દિવસે આ નાની વાત જરૂરથી અપનાવજો. આ એક વસ્તુ ખાઈ લેજો. જો તમે આમ કરી લીધું તો તમને કરોડપતિ બનવામાં કોઈ રોકી નહીં શકે. આ વખતે એકસો ચુમ્માલીસ વર્ષ પછી અપરા એકાદશી એક અત્યંત શુભ સંયોગમાં આવી રહી છે, જેને હિન્દુ ધર્મમાં ખૂબ જ પવિત્ર દિવસ માનવામાં આવે છે. આ દિવસે કરેલો કોઈ પણ ઉપાય વ્યર્થ નથી જતો અને ચોક્કસ રીતે શુભ ફળ આપે છે. પ્રિય ભક્તો, સૌપ્રથમ તમને અપરા એકાદશી વિશે થોડી માહિતી આપીએ. બે હજાર પચીસમાં આ એકાદશીને લઈને લોકોના મનમાં મૂંઝવણ છે કે ઉપવાસ કઈ તારીખે રાખવો, બાવીસ મે કે ત્રેવીસ મે, પૂજા કેવી રીતે કરવી, શુભ મુહૂર્ત શું છે, આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ. આ વિડીયોમાં અમે તમારા તમામ પ્રશ્નોના જવાબ આપશું, ફક્ત તમારે વિડીયો અંત સુધી જોવાનો છે. સાથે જ આ દિવસે તમારે ગાયને એક ખાસ વસ્તુ જરૂરથી ખવડાવવી જોઈએ. જો તમે ગાયને ને માત્ર આ એક વસ્તુ ખવડાવી દેશો તો માતા લક્ષ્મીજીની કૃપાથી તમારા જીવનમાં ધન આવવાના દરેક રસ્તા ખુલી જશે.
પ્રિય ભક્તો, સૌપ્રથમ જાણીએ કે અપરા એકાદશીની સાચી તારીખ અને શુભ સમય શું છે. ત્યારબાદ આ દિવસે કઈ વસ્તુ ખાવાની છે અને કઈ વસ્તુ ભૂલથી પણ ન ખાવાની તેના વિશે પણ જણાવીશું. જો તમે ભૂલથી પણ એ વસ્તુ ખાઈ લેશો તો ઘરમાં સંકટ આવી શકે છે, એ માટે આવી ભૂલ ક્યારેય ન કરો અને અનહોની થાય તે પહેલા આ વિડીયોને અંત સુધી જરૂરથી જુઓ. ભક્તો, આ વિડીયો ખૂબ જ ખાસ અને જ્ઞાનવર્ધક છે. તો ચાલો પ્રિય ભક્તો, હવે જાણીએ અપરા એકાદશીની સાચી તારીખ અને સમય શું છે. પણ એ પહેલા જો હજુ સુધી તમે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી નથી લખ્યું તો જરૂરથી લખો. જ્યારે તમે કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી લખો છો ત્યારે અમને ખૂબ આનંદ થાય છે અને જો તમે અમારા વિડીયોને લાઇક કરો છો અને અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો છો તો અમારું મનોબળ વધી જાય છે. તેના કારણે અમે તમારા માટે હંમેશા સારી અને ઉપયોગી માહિતી લઈને આવીએ છીએ. ચાલો પ્રિય ભક્તો, હવે આપણે જાણીએ અપરા એકાદશીનું મહત્વ, શુભ સમય અને પૂજાની વિધિ. મિત્રો, અપરા એકાદશીને અચલા એકાદશી પણ કહેવામાં આવે છે, જે અપરા એકાદશીનું બીજું નામ છે. વર્ષ બે હજાર પચીસમાં આ વ્રત ત્રેવીસ મેના દિવસે મનાવવામાં આવે છે. આ વ્રત જેઠ માસના કૃષ્ણ પક્ષની એકાદશી તિથિએ રાખવામાં આવે છે. હવે વાત કરીએ વ્રતની તારીખ અને સમયની. પ્રિય ભક્તો, એકાદશી તિથિની શરૂઆત ત્રેવીસ મે બે હજાર પચીસના રોજ રાત્રે એક વાગીને બાર મિનિટ થશે અને સમાપ્ત પણ એ જ દિવસે રાત્રે દસ વાગીને ઓગણત્રીસ મિનિટ થશે. ઉદય તિથિ મુજબ આ એકાદશીનું વ્રત ત્રેવીસ મેના રોજ રાખવામાં આવે છે. પૂજા માટે સૌથી શ્રેષ્ઠ સમય અભિજીત મુહૂર્ત હોય છે, જે દિવસના મધ્યમાં આવે છે. એ સમય સૂર્યોદય અને સૂર્યાસ્તના વચ્ચેના સમય પરથી નક્કી થાય છે. જેમ કે જો સૂર્યોદય સવારે છ વાગ્યા વાગે અને સૂર્યાસ્ત સાંજના છ વાગ્યે થાય તો અભિજીત મુહૂર્ત બપોરે બારની બપોરે બાર વાગીને અડતાલીસ મિનિટ સુધી રહે છે. ભક્તો, હવે વાત કરીએ વ્રતના પારણ સમયની, એટલે કે વ્રત ખોલવાનો સમય. અપરા એકાદશીનું પારણ ચોવીસ મે બે હજાર પચીસના રોજ કરવામાં આવે છે. એ સૂર્યોદય પછી ઉદય તિથિ પૂરી ન થાય ત્યાં સુધી કરવું યોગ્ય રહે છે. ચોક્કસ સમય જાણવા માટે તમારું સ્થાનિક પંચાંગ અથવા વિશ્વસનીય જ્યોતિષ સંબંધી સ્ત્રોતનો સહારો લઈ શકો છો. પ્રિય ભક્તો, આ વ્રતનું ખૂબ જ વિશેષ મહત્વ છે. જે પણ વ્યક્તિ શ્રદ્ધાથી આ વ્રત કરે છે તેને પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવે છે. આ દિવસે કરેલું કોઈ પણ શુભ કાર્ય ઘણું ફળ આપે છે. આ દિવસે ગંગા સ્નાન, દાન, વ્રત અને ભગવાન વિષ્ણુની પૂજા ખાસ કરીને શુભ માનવામાં આવે છે. ભક્તો, હવે આપણે જાણીએ પૂજાની વિધિ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠીને સ્નાન કરો અને સ્વચ્છ વસ્ત્રો પહેરો. ત્યારબાદ ઘરના મંદિરમાં સફાઈ કરો અને ગંગાજળનો છંટકાવ કરો. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની મૂર્તિ અથવા ચિત્રની સ્થાપના કરો. પછી ચંદન, અક્ષત, ફૂલો, તુલસીના પાન, દીવો, ધૂપ અને નૈવેદ્ય અર્પણ કરો. ભગવાન વિષ્ણુના નામો અને મંત્રોનો જાપ કરો અને અંતે ઘીનો દીવો પ્રગટાવીને આરતી કરો.
પ્રિય ભક્ત ભક્તો, એવું માનવામાં આવે છે કે અપરા એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને બધા પાપોથી મુક્તિ મળે છે અને મોક્ષની પ્રાપ્તિ થાય છે. શાસ્ત્રો મુજબ આ એકાદશી અન્ય તમામ એકાદશીમાંથી શ્રેષ્ઠ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની પૂજા કરવાથી વ્યક્તિને બધા પ્રકારના સુખ સગવડો મળે છે અને રોગ, દુઃખ અને દરિદ્રતામાંથી મુક્તિ મળે છે. આ પાવન દિવસે કેટલાક ખાસ ઉપાય કરવાથી જન્મ જન્માંતરના પાપ પણ નાશ પામે છે. ભક્તો, હવે આપણે જાણીએ કે અપરા એકાદશી પર તમારા જીવનમાં બધું જ તમારી ઈચ્છા પ્રમાણે બને, બધું અનુકૂળ રહે, પુત્ર પ્રાપ્તિ થાય, સંતાનનું મંગળ થાય અને સંતાનના જીવનમાં કદી પણ કોઈ મુશ્કેલી ન આવે, તે માટે દરેક માતા પિતાએ આ દિવસે એક ખાસ વસ્તુનું સેવન જરૂરથી કરવું જોઈએ. સાથે જ કેટલીક એવી ચીજ વસ્તુઓ પણ છે જે આ દિવસે ઘરમાં બિલકુલ પણ બનાવવી જોઈએ નહીં. પ્રિય ભક્તો, અપરા એકાદશીની પૂજા અને પ્રસાદમાં દ્રાક્ષ જરૂરથી સામેલ કરો, કારણ કે દ્રાક્ષ માતા લક્ષ્મીજીને ખૂબ જ પ્રિય છે. ભગવાન શ્રી હરિ વિષ્ણુને પાંચ પ્રકારના ફળો જેમ કે કેળું, દ્રાક્ષ, કેરી, પપૈયું અને નારિયેળ અર્પણ કરવાનું શુભ માનવામાં આવે છે. તમે તમારી સુવિધા પ્રમાણે ફળ લઈ શકો છો, પણ દ્રાક્ષ, કેળું અને પપૈયું તો ચોક્કસ હોવા જોઈએ. ભક્તો, જો કોઈ કારણસર તમે આ ફળો લાવી ન શકો તો તમે મિશ્રી અથવા કિસમિસને પણ ભગવાનને ભોગરૂપ રૂપે અર્પણ કરી શકો છો. ભગવાન લક્ષ્મીનારાયણ આપના પ્રેમ, શ્રદ્ધા અને સાચા મનને જ સૌથી વધુ મહત્વ આપે છે. તમે પાંચ રંગોના ફળ પણ અર્પણ કરી શકો છો, પણ ધ્યાન રાખજો કે નાશપતિ ભૂલથી પણ ન ચઢાવી, કેમ કે તેના નામમાં જ નાશ છુપાયેલો છે. પ્રિય ભક્તો, શાસ્ત્રો મુજબ અપારા એકાદશીના દિવસે જે વ્યક્તિ દ્રાક્ષ ખાઈ લે છે તેના જીવનમાં કદી પણ ધનની અછત રહેતી નથી. આ દિવસે દ્રાક્ષમાં માતા લક્ષ્મીજીનો આશીર્વાદ હોય છે, તેથી આ દિવસે દ્રાક્ષ જરૂરથી ખાવી જોઈએ. સાથે ભગવાન વિષ્ણુને ઊંટની જરૂરથી અર્પણ કરો. આ ખૂબ જ શુભ અને ફળદાયી માનવામાં આવે છે. જો ઊંટની ન મળી શકે તો ગોળ અને ચણાની દાળ પણ ભગવાનને ભોગ રૂપે ચઢાવી શકાય છે. ભક્તો, અપારા એકાદશીના દિવસે ઊંટની અથવા ગોળ ખાવાથી જીવનમાં ક્યારે પણ ધનની કમી નથી રહેતી. માતા લક્ષ્મીજીને આ દિવસે પાંચ રંગની મીઠાઈઓ અર્પણ કરો અને મખાના પણ જરૂર ચઢાવો. જેમ માતા લક્ષ્મી સમુદ્રમાંથી પ્રગટ થઈ હતી તેમ મખાના પણ પાણીમાંથી મળતા હોય છે. પ્રિય ભક્તો, શાસ્ત્રોમાં કમળના ફૂલો અને મખાનાને શુભ માનવામાં આવ્યા છે. ઘણીવાર મખાનાની ખીર બનાવીને ભગવાન લક્ષ્મીનારાયણને અર્પણ કરવાથી ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે. અપરા એકાદશીની પૂજામાં ભગવાન ગણેશજીને દુર્વા ઘાસ ચડાવવું પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. આવું કરવાથી વ્યક્તિ કદી પણ નિર્ધન રહેતો નથી. જે વ્યક્તિ આ દિવસે માતા લક્ષ્મીજીને ખીર અર્પણ કરે છે તેના જીવનની બધી સમસ્યાઓ દૂર થાય છે, ગ્રહો અને નક્ષત્રો અનુકૂળ બની જાય છે અને તે વ્યક્તિ ધન સંપત્તિથી પરિપૂર્ણ બને છે.
માતા રાણીને આ ખીર અર્પણ કર્યા પછી પ્રસાદ સ્વરૂપે આખા પરિવારને ખીર જરૂરથી ખવડાવ. પ્રિય ભક્તો, આવું કરવાથી ભાગ્યના બંધ દરવાજા પણ ખુલી જાય છે અને ઘરમાં હંમેશા ધન અને ઐશ્વર્ય રહે છે. માતા લક્ષ્મીજીની કૃપા સદા તમારા ઉપર બની રહે છે. ભક્તો, શાસ્ત્રોમાં જણાવાય છે કે અપરા એકાદશીના દિવસે સીતાફળ જરૂરથી ખાવું જોઈએ. આવું કરવાથી દસ પ્રકારની બીમારીઓમાંથી મુક્તિ મળે છે. આ ફળ ન માત્ર આરોગ્ય માટે લાભદાયી છે, પરંતુ ધાર્મિક રીતે પણ ખૂબ જ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે ભગવાન શ્રીરામના વનવાસ દરમિયાન માતા સીતાજીએ સીતાફળનું સેવન કર્યું હતું. પ્રિય ભક્તો, આ કારણે જ તેને સીતાફળ કહેવામાં આવે છે અને અપરા એકાદશીના દિવસે તેનું સેવન કરવું શુભ માનવામાં આવે છે. આવું કરવાથી માતા પિતાના આશીર્વાદ પણ પ્રાપ્ત થાય છે અને જીવનમાં સુખ શાંતિ ટકી રહે છે. પરંતુ ભક્તો, ધ્યાનમાં રાખો કે જો અપરા એકાદશી સોમવારે આવે તો આ દિવસે વાનગીઓમાં ભાજી ન બનાવવી જોઈએ અને ખાવી પણ ન જોઈએ. આ અશુભ માનવામાં આવે છે અને વ્રતના પુણ્યને ને અસર કરે છે. આ દિવસે જો તમે ફળોના જ્યુસ પીતા હો તો તેમાં નમક કે બરફ ન નાખો, કેમ કે આવું કરવાથી વ્રત તૂટી શકે છે. ફક્ત શુદ્ધ ફળજૂસ જેમાં નમક કે બરફ ન હોય તે પીવા વધુ લાભદાયી હોય છે. હવે જાણીએ કે અપરા એકાદશી પર એવી કઈ વસ્તુઓ છે જે ઘરમાં બનાવવી ન જોઈએ. એવા ભોજનથી માતા લક્ષ્મી નારાજ થઈ જાય છે અને ભગવાન વિષ્ણુ પર પ્રસન્ન રહેતા નથી. પ્રિય ભક્તો, આ દિવસે લસણ અને ડુંગળીનું સેવન બિલકુલ ન કરવું. આ તામસિક ખાદ્ય પદાર્થો છે જે વ્રત અને પૂજા પાઠના દિવસોમાં વર્જિત ગણાય છે. ખાસ કરીને જ્યારે આ અપરા એકાદશી પચ્યાન શુભ યોગો બની રહ્યા હોય ત્યારે આવા નિયમોનું પાલન ખાસ જરૂરી છે. જે લોકો આ દિવસે ડુંગળી અને લસણ ખાતા હોય તો ભક્તો, તેમના ઘરમાં રાહુ અને કેતુ જેવા નકારાત્મક ગ્રહોનો પ્રભાવ વધે છે અને જ્યાં રાહુ કેતુ હોય છે ત્યાં ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીજીની કૃપા ટકતી નથી. આ દિવસે ભાત પણ ખાવાની મનાઈ છે. તેની જગ્યાએ સાબુદાણા અથવા મખાનાની ખીર બનાવીને ભગવાનને અર્પણ કરો. આ અત્યંત શુભ માનવામાં આવે છે. બજારમાં મળતા ખાણીપીણીના ડબ્બા, કુરકુરા કે બીજા નાસ્તા જેવી ચીજોમાં પણ લસણ ડુંગળી હોય છે, તેથી આવા પદાર્થોથી દૂર રહો. પ્રિય ભક્તો, બાળકો ઘણીવાર ભૂલથી આવી વસ્તુઓ ખાઈ લે છે, તેથી તેમને પણ સમજાવવું જરૂરી છે. તમે જાતે વિચારો, શું તમે અપરા એકાદશીના દિવસે તમારા ઘરમાં રાહુ કે કેતુને બોલાવશો કે ભગવાન શ્રી હરિ વિષ્ણુ અને માતા લક્ષ્મીને? એટલે આવી ભૂલ કદી ન કરો કે જે ઘરની શાંતિ અને સમૃદ્ધિને નુકસાન પહોંચાડે. ભક્તો, અપરા એકાદશીના દિવસે ઘરમાં પીળા રંગની વસ્તુઓ જરૂર બનાવવી જોઈએ, જેમ કે કળી, બેસનના ભજીયા વગેરે. પીળી વસ્તુઓ ભગવાન વિષ્ણુને પ્રિય છે અને તેને બનાવવાથી તેમના ખાસ આશીર્વાદની પ્રાપ્તિ થાય છે.
જેમ કે આ દિવસે પીળો રંગ બહુ જ શુભ માનવામાં આવે છે અને તેને સોના ચાંદી જેવો પવિત્ર માનવામાં આવે છે. એને પીતાંબરી પણ કહેવામાં આવે છે. તેથી આ દિવસે પીળા કપડાં પહેરવા ખૂબ ફળદાયક હોય છે. પ્રિય ભક્તો, આથી ભગવાન શ્રી હરિ વિષ્ણુજીની વિશેષ કૃપા પ્રાપ્ત થાય છે. અપરા એકાદશીના દિવસે કોઈ પણ વ્યક્તિ પાસેથી ઉધાર લેવું જોઈએ નહીં. માન્યતા છે કે આ દિવસે લીધેલું ઉધાર આખું વર્ષ રહે છે અને આર્થિક મુશ્કેલીઓનું કારણ બની શકે છે. તેથી આ પવિત્ર તિથિ પર શક્ય હોય તો પોતાને ઉધારથી મુક્ત રાખવું જોઈએ અને વગર કોઈ કારણ આ વ્રત મનાવવું જોઈએ. ભક્તો, શાસ્ત્રોમાં જણાવાયું છે કે માતા લક્ષ્મી એ જ ઘરમાં નિવાસ કરે છે જ્યાં તેમને સાચા દિલથી યાદ કરવામાં આવે છે. તેઓ એક મિશ્રીના નાના ટુકડાથી પણ પ્રસન્ન થઈ જાય છે. બસ ભાવના સાચી હોવી જોઈએ. ભગવાન વિષ્ણુએ પણ કહ્યું છે કે ઉધાર લઈ પૂજાપાઠ, તીર્થયાત્રા અથવા અનુષ્ઠાન કરવું જોઈએ નહીં. આમ કરવાથી લાભના બદલે દોષ થાય છે. પ્રિય ભક્તો, તમારી જે પણ મનોકામના છે એ ધનથી જોડાયેલી હોય કે સંતાનથી, ભગવાન વિષ્ણુજી તમારી સાચી શ્રદ્ધાથી તેને ચોક્કસ પૂર્ણ કરશે. હવે જાણીએ કે અપરા એકાદશીના દિવસે કઈ કઈ ભૂલ ન કરવી જોઈએ. આ દિવસે પતિ પત્નીએ એકબીજાથી થોડું અંતર રાખવું જોઈએ. ભક્તો, લસણ અને ડુંગળીનું સેવન આ દિવસે બિલકુલ ન કરો. સુહાગન સ્ત્રીઓએ આ દિવસે વાળ ન ધોવા જોઈએ. તેમને એક દિવસ પહેલા જ વાળ ધોઈ લેવા જોઈએ. તુલસીનો છોડ, ઝાડુ, સુહાગન સ્ત્રીની વસ્તુઓ અને મીઠું આ વસ્તુઓ કોઈને પણ ન આપવી જોઈએ, કેમ કે તે માતા લક્ષ્મીને નારાજ કરી શકે છે. આ દિવસે વૃદ્ધોના પગ જરૂર સ્પર્શ કરવા જોઈએ. માનવામાં આવે છે કે સ્ત્રી પોતે માતા લક્ષ્મીજીનું રૂપ હોય છે. તેથી પ્રિય ભક્તો, આ દિવસે કોઈ સ્ત્રીનું અપમાન ન કરો. અપશબ્દ બોલવા, ઝઘડો કરવું કે બીજાની નિંદા કરવાથી બચો. જો આ પવિત્ર દિવસે કોઈ વ્યક્તિ તમારા ઘરમાં કંઈક માંગવા આવે તો તેને ખાલી હાથ ન મોકલો. શક્ય છે કે એ વ્યક્તિ નહીં પણ માતા લક્ષ્મી કોઈ રૂપમાં તમારા ઘરમાં આવ્યા હોય. કન્યાઓને મીઠું જરૂર ખવડાવવું જોઈએ ભક્તો, કેમ કે માતા લક્ષ્મીને મીઠું બહુ પ્રિય છે. અપમાન અને ક્રોધથી દૂર રહો, જેથી લક્ષ્મીજીની કૃપા સદાય માટે બની રહે. ધ્યાનમાં રાખો કે માતા લક્ષ્મીને લાલ વસ્તુઓ પણ ખૂબ પ્રિય હોય છે. તેથી તમે આ દિવસે લાલ રંગની વસ્તુઓ પણ ભગવાનને ભોગ તરીકે અર્પણ કરી શકો છો. ધર્મશાસ્ત્રો અનુસાર અપરા એકાદશીના દિવસે ઘરના કચરાને બહાર ફેંકવું અશુભ માનવામાં આવે છે. પ્રિય ભક્તો, આવું કરવાથી આર્થિક સંકટ આવી શકે. તેથી ધ્યાન રાખો કે આ દિવસે ઘરના કચરાને બહાર ન ફેંકો, પરંતુ તેને બીજે દિવસે સવારે જ બહાર કરો. જ્યારે આપણે આ નિયમોનું પાલન કરીએ છીએ ત્યારે ઘરમાં સકારાત્મક ઉર્જાનો પ્રવાહ થાય છે અને જેના ઘરમાં ગાય હોય છે એ ઘરમાંથી બધી જ નકારાત્મક ઉર્જા આપમેળે જ દૂર થઈ જાય છે.
ભક્તો, ગાયને માતા લક્ષ્મીજીનું સ્વરૂપ માનવામાં આવે છે અને તેના શરીરમાં તેત્રીસ કોટી દેવતાઓનો નિવાસ હોય છે. ગાયને હંમેશા તાજા અને સ્વચ્છ ભોજનથી પ્રસન્ન કરો. કોશિશ કરો કે રોજ તાજી બનાવેલી રોટી પર થોડું ઘી અથવા હળદર લગાડી ગાયને ખવડાવો. જો રોટી બેસી ગઈ હોય તો એ ગાયને ન આપો, કારણ કે તેને વાસી માનવામાં આવે છે. સાથે જો ઘરમાં કોઈ ફળ કે શાકભાજી ખરાબ થઈ ગઈ હોય તો એ પણ ગાયને ન આપવા જોઈએ. પ્રિય ભક્તો, આવું કરવાથી ઘરની સમૃદ્ધિ પર અસર પડી શકે છે. ગાયને પ્રસન્ન કરવા માટે તમે લોટની અગિયાર ગોળીઓ બનાવી તેમાં હળદર લગાવીને ગાયને અર્પણ કરો અને ગાયના પગ સ્પર્શ કરવા પણ શુભ માનવામાં આવે છે. જો શક્ય હોય તો ગાયની સાત વાર પરિક્રમા કરો. આવું કરવાથી જીવનમાં સુખ, શાંતિ અને સફળતા પ્રાપ્ત થાય છે. ભક્તો, જ્યારે પણ ગાયને રોટલી આપો ત્યારે તેમાં થોડું ઘી કે હળદર જરૂર ઉમેરો. ભક્તો, આવું કરવાથી તમારા કાર્યોમાં સફળતા મળે છે અને શુભ ફળ મળે છે. જો તમે અમારા દ્વારા જણાવવામાં આવેલા નિયમોનું પાલન કરો છો તો નિશ્ચિત રીતે તમારી મનોકામનાઓ પૂરી થશે અને જીવનમાં સકારાત્મક બદલાવ આવશે. પ્રિય ભક્તો, તમને આ વિડિયો કેવો લાગ્યો અમને કમેન્ટમાં જરૂર જણાવો. જો તમે માતા લક્ષ્મીના સાચા ભક્ત હોવ તો માતા લક્ષ્મીનો પ્રેમ આશીર્વાદ મેળવવા માંગો છો અને ઈચ્છો છો કે માતા લક્ષ્મીનો વાસ તમારા ઘરમાં બને તો તરત જ વિડીયોને લાઇક કરો અને તમારી પોતાની YouTube channel Gujarati Hindi motivational સ્ટોરીને subscribe કરો અને કમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા જરૂર લખો. નોંધ: આ વિડીયોમાં આપેલી કોઈપણ માહિતીની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી જ્યોતિષ, પંચાંગ, માન્યતાઓ અથવા ધાર્મિક ગ્રંથો જેવા વિવિધ માધ્યમોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પૂરી પાડવાનો છે. Gujarati Hindi motivational story YouTube channel તેની સત્યતા અને સિદ્ધ હોવાની અધિકૃતતા આપી શકતા નથી. કોઈપણ રીતે તેનો ઉપયોગ કરતા પહેલા કૃપા કરીને સંબંધિત નિષ્ણાતની સલાહ અચૂક લેવી.